લીંબુના ફૂલ કે સોડા વગર ફરસાણવાળાની દુકાન જેવા પરફેક્ટ માપ સાથે અને જાળીદાર આજે આપણે નાયલોન ખમણ ઘરે બનાવીશું. તો નાયલોન ખમણ બનાવવા માટે એક વાસણની અંદર 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન હળદર, 1/4 કપ જેટલું ખાંડ, લીંબુનો રસ અને તેલ એડ કરીશું. આ ત્રણેયનું માપ સરખું રાખવાનું છે. લીંબુના ફૂલ નથી એડ કરી રહી એટલા માટે મેં 1/4 કપ લીંબુનો રસ એડ કર્યો છે. પાણીને બરાબર મિક્સ કરી લઈશું. હવે ચાળણીમાં 2 કપ જેટલો બહારનો માર્કેટનો બેસન લઈશું અને એને ચાળી લઈશું. તો આ રીતે માર્કેટના બેસનને ચાળવો ખૂબ જ જરૂરી છે અને એ પાણીની અંદર થોડું થોડું એડ કરતા જઈને લમ્સ ફ્રી ઘટ બેટર તૈયાર કરી દઈશું. ઢાંકીને એને 5થી 10 મિનિટ રેસ્ટ આપીશું. એ પછી મિક્સ કરીને એક પેકેટ ઈનો, અડધી ચમચી પાણી એડ કરીશું. ઈનો એક્ટિવેટ કરવા માટે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરતા રહીશું અને ખમણ મૂકવાની આ રીતે પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું. બેટરને બધું એડ કરીને સ્ટીમરની અંદર 30થી 35 મિનિટ સ્ટીમ થવા દઈશું. 35 મિનિટ પછી ખમણનું રિઝલ્ટ તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. ટૂથપીક કે છરી ક્લીન આવી જાય એટલે ખમણ આપણે સરસ થઈ ગયા છે. ઠંડા થાય એટલે કોઈ પણ વાસણમાં કાઢીને એને કટ કરી લઈશું. રિઝલ્ટ તમારી સામે છે, એકદમ જાળીદાર ફ્લફી ખમણ તૈયાર છે. વઘાર માટે તેલની અંદર રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરીશું. 2 કપ પાણી, 3 ચમચી ખાંડ એડ કરીને ઉકાળી લઈશું. પાણી ઉકળી જાય એટલે ખમણની ઉપર સ્પ્રેડ કરી દઈશું. તો આ વઘારને ઉપર રેડવાથી ખમણનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ઉપરથી ઝીણી સેવ અને લીલા ધાણા એડ કરીને ખમણને ચટણી સાથે સર્વ કરીશું. તો તમે પણ ટ્રાય કરજો. Thank you for watching.